ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળ ભરી રહેલા અંકલેશ્વરમાં અને જિલ્લામાં દેશના જુદા જુદા પ્રાંતથી આવેલા હજારો લોકો સ્થાયી થયા છે. રોજગાર માટે અંકલેશ્વરને કર્મભૂમિ બનાવનારા ઉત્તર ભારતીય પરિવારો તેમના પ્રાંતના પરંપરાગત તહેવારોની રંગેચંગે ઉજવણી કરતા હોવાથી અંકલેશ્વરમાં સાચા અર્થમાં વિવિધતામાં એકતા જોવા મળે છે. અંકલેશ્વરમાં દિવાળી પર્વની ઉજવણી બાદ હવે છઠ પૂજાનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ભારતમાં કારતક સુદ છઠના રોજ છઠ પૂજાની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સનાતન સ્કૂલ નજીકની નહેર પાસે છઠ પૂજાની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ માટે કુંડનું નિર્માણ પણ કરવામાં આવી રહ્યું છે, સાથે જ અન્ય તૈયારીઓને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
उत्तर भारतीयों के लिए बहुत बड़ा त्यौहार छठ पूजा है। ये छठ माता की कृपा से किसी भी व्यक्ति को जो इसकी पूजा श्रद्धा से करता है, उसकी सब मनोकामना पूर्ण होती है। इसी बात को देखते हुए हमने यहाँ पर सनातन इंटरनेशनल एकेडमी स्कूल के सामने नहर के किनारे काफ़ी परेशानियाँ थी लोगों को, तो ये हमने जवाबदारी ली। प्रत्येक प्रकार का खर्चा ये हम खुद करते हैं, तमाम साफ सफाई से लेकर हर चीज़ तक कर, और शाम को यहाँ बैठ के बड़े अच्छे ढंग से काफ़ी संख्या में लोग यहाँ आते हैं और बड़े भक्ति भाव से माता रानी की पूजा करते हैं और मनोकामना पूर्ण होती है। इसलिए हम सभी से निवेदन करेंगे, एक बार प्रेम से बोलिए जय छठी माता की।